યાત્રાધામ દ્વારકામાં દ્વારકાધીશ મંદિરમાં ડીવાયએસપી તરીકે ફરજ બજાવતા સમીર શારડાની બદલીનો સન્માન સમારોહ ગુગડી બ્રાહ્મણ 505 બ્રહ્મપુરીમાં યોજાયો. આ સન્માન સમારોહમાં ડિસ્ટ્રિક્ટ જજ મોદી સર, એસપી નીતેશ પાંડે, દેવભૂમિ dwarka જિલ્લાના હોદ્દેદારો, વેપારી આગેવાનો, ભાજપ આગેવાન વિજય બુજડ, પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મીઓ સહિતના ઓએ ડીવાયએસપી સમીર શારડાનું શાલ, મોમેન્ટો, દ્વારકાધીશની પ્રતિમા આપી સન્માનિત કરવામાં આવ્યા. ડીવાયએસપી સમીર શારડા સરની નિષ્ઠાપૂર્વક સેવા આપી દરેકના દિલ જીતી ઉમદા ફરજ બજાવતા મંદિર પૂજારી પરિવાર ગુગડી બ્રાહ્મણ 505 પંડાઓ, ગુજરાત પત્રકાર એકતા પરિષદ, દેવભૂમિ dwarka જિલ્લાના પત્રકાર મિત્રોએ દિલની લાગણી વ્યક્ત કરી ભગવાન દ્વારકાધીશની પ્રતિમા આપી સન્માનિત કરવામાં આવ્યા. દેવભૂમિ જિલ્લામાં આવેલ આરએસપીએલ ઘડી કંપનીના અધિકારીઓ દ્વારા જગત મંદિરની પ્રતિકૃતિ આપી સન્માન કરવામાં આવ્યું. જિલ્લા એસપી નીતેશ પાંડે દ્વારા જણાવવામાં આવ્યું કે ડીવાયએસપી સમીર શારડાને ખૂબ પ્રશંસનીય કામગીરી કરેલ ને જગત મંદિરમાં દીપાવલી, જન્માષ્ટમી, હોળી તેમજ જગત મંદિરમાં અન્ય તહેવારોમાં બહારથી આવતા યાત્રિકોને શાંતિપૂર્ણ ભગવાન દ્વારકાધીશના દર્શન થાય તેવા સુંદર આયોજન કરી બંદોબસ્ત ગોઠવવામાં આવતો હતો. દ્વારકાના ડિસ્ટ્રિક્ટ જજ મોદી સર એ પણ ડીવાયએસપી સમીર શારડાની પ્રશંસા કરી સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગુજરાત પત્રકાર એકતા પરિષદ દેવભૂમિ જિલ્લા પ્રમુખ અનિલ લાલ તેમજ તેમની પત્રકાર મિત્રોની ટીમે ડીવાયએસપી સમીર શારડાની પ્રશંસા કરી સુંદર નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી તે બદલ હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ અનિલ લાલ, dwarka.